નમસ્કાર દર્શકો, તો હું આજે તમને લઈને આવ્યો છું ગુજરાતના એવા પાંચ સ્વયંભૂ મૂર્તિ છે, જેમાંથી એક મૂર્તિ અહીંયા આવેલી છે ભુરખિયા હનુમાન દાદાએ. તો તમે આગળ થંબનેલ જોઈને તમને ખબર જ પડી જ ગઈ હશે કે આપણે આજે ક્યાં આવેલા છીએ. તો ચાલો તમને આજે બધી વાત કરીએ. તો આપણે આવ્યા છે આજે ભુરખિયા હનુમાન દાદા મંદિરે, જે ગુજરાતનું પ્રસિદ્ધ મંદિર છે. કહેવામાં આવે છે કે આ પ્રસિદ્ધ મંદિર જૂનું આશરે ચારસો વર્ષ પુરાણ મંદિર છે. તો આપણે આજે આની વાત કરવાની છે અને વિડીયોમાં આગળ હાલીએ એ પહેલાં તમે આપણી ચેનલ પર પહેલી વાર આવ્યા છો તો ચેનલને સબસ્ક્રાઈબ કરતા જજો અને બેલ આઇકનને પ્રેસ કરજો, તો મળશે તમને આવા નવા ધાર્મિક આધુનિક વીડિયો જોવા. તો ચાલો આપણે આજે આ મંદિર વિશે વાત કરીએ. તો આશરે આ મંદિર ચારસો વર્ષ જૂનું મંદિર છે અને આ મંદિર આવેલું છે અમરેલી જિલ્લાના લાઠી અને દામનગર વચ્ચે આવેલું, જે દામનગરથી છ કિલોમીટર થાય છે. તો ભુરખિયા હનુમાનજી, જો આ મંદિર વિશે આપણે વાત કરીએ તો આ મંદિરની પુરાણ કથાઓ બહુ જ જૂની અને બહુ જ જાણીતી છે. તો ચાલો તમને આજે આના વિશે વાત કરું. ગુજરાતમાં પાંચ એવી સ્વયંભૂ મૂર્તિ છે મંદિર, જેમાંથી એક આ ભુરખિયા હનુમાનજી મંદિર છે. તો ભુરખિયા હનુમાન દાદા મંદિર સ્વયંભૂ મૂર્તિ કઈ રીતે સ્થાપિત થઈ છે, તો હું તમને એના વિશે વાત કરું. ગુજરાતમાં આવેલા સૌથી પ્રખ્યાત હનુમાનજી મંદિર એટલે કે લાઠી નજીક આવેલ સ્વયંભૂ ભુરખિયા હનુમાનજી મંદિર, જે વર્ષો પહેલાં સંત શ્રી દામોદરજીના સ્વપ્નમાં આવીને હનુમાનજીએ કહ્યું હતું કે સબાણ અને લાઠી વચ્ચે આવેલ જંગલોમાં મોટા ટેકરા ઉપર એક બાવળનું ઝાડ હશે અને ચૈત્રી પૂનમના મારું ત્યાં પ્રાગટ્ય થશે. તો મિત્રો, હનુમાનજીના આદેશ મુજબ તે સંતે આસપાસના ગામ લોકોને જાણ કર્યું અને આસપાસના ગામ લોકોને જાણ કરીને લોકો બધા એ સંતની વાત માની ગયા અને વાત માનીને એ આસપાસના લોકો સર્વ સાથે મળીને ચૈત્રી પૂનમ પૂર્ણિમાની મધ્યરાતે ટેકરા નજીક પહોંચે છે અને લોકો ત્યાં ટેકરા નજીક પહોંચીને ત્યાં અચાનક જ ભારે વરસાદ, ભારે અવાજ, ધડાકા ભારે વરસાદ, ધડાકા ભારે અવાજથી લોકો ડરી જાય છે અને ધડાકા ભારે અવાજથી બાવળનું ઝાડ ત્યાં એવું ઉણિયા સાથે દૂર ફેંકાય છે, મતલબ કે બહુ જ દૂર ફેંકાય છે. ભારે ધડાકા ભારે અવાજથી બાવળનું ઝાડ પણ ત્યાંથી દૂર ફેંકાઈ જાય છે અને ત્યાં સપાટ જમીન પર સિંદૂર ચોપડેલ hanumanjiની મૂર્તિ પ્રાગટ્ય થાય છે અને ત્યાં લોકોને બધાને hanumanjiના સાક્ષાત દર્શન થાય છે. તો એમાંથી આ ભુરખિયા હનુમાનજી મંદિર, ભુરખિયા hanuman dadaની મૂર્તિ જે સ્વયંભૂ કહેવામાં આવે છે, તો આવી રીતે કંઈક ભુરખિયા હનુમાનજી દાદાનો ઇતિહાસ છે. અને આ બધી માહિતી મેં અમુક વિડીયા ઉપર, અમુક ગૂગલ ઉપરથી બધી જાણ લઈને તમને હું આ ઇતિહાસની વાત કરું છું. આવી રીતે આ માહિતી છે. અને ગુજરાતમાં આપણા પાંચ એવી મૂર્તિ છે જે સ્વયંભૂ મૂર્તિ કહેવામાં આવે છે. જો તમે અહીંયા આવો તો તમને અવશ્ય અહીંયા બહુ જ મજા આવશે અને અહીંયા બધી જ સુવિધા બહુ જ સારી છે. હું ગયો, મને બહુ મજા આવી. અહીંયા લોકો બહુ સાથે હળી મળીને બહુ સેવાનું કામ કરે છે. અને તમે ભાગશાળી છો જે તમને અત્યારે ભૂરખિયા દાદાના દર્શન થાય છે. અને જો તમે આ દર્શન કરીને બહુ જ તમને આનંદ મળશે. રામ દરબાર, જો કે રામ દરબારની મૂર્તિ બહુ જ સુંદર છે, બહુ જ મસ્ત છે. તો તમે કમેન્ટમાં જય શ્રી રામ જરૂર લખજો અને અવશ્ય આ મંદિરની મુલાકાત લો. બધી જગ્યાએ તમને ફરવાની બહુ જ મજા આવશે. અને આ મંદિર અમરેલી લાઠી દામનગર રોડ ઉપર આવેલું છે. તો અહીંયા બહુ શ્રદ્ધાળુ લોકો ભાવે આવે છે અને આનંદ લે છે અને દાદાના દર્શન કરે છે. તો એવા સાક્ષાત હનુમાન દાદાના દર્શન કરવા તમે પણ અવશ્ય પધારો. અને મેં પણ દર્શન કર્યા છે અને બહુ જ મજા આવે છે. તો તમે ચેનલને ખાસ કરીને સબસ્ક્રાઈબ કરતા જજો અને આવા જ તમને આધ્યાત્મિક બ્લોગ જોવા મળશે. તો આજે મેં સ્પેશિયલ તમને ભુરખિયા હનુમાનજી દાદાનો દર્શન કરાવ્યા અને સાક્ષાત દર્શન કરીને હું પણ બહુ જ પ્રસન્ન થયો છું. અને આ દાદાએ મને બહુ જ સારી વાત સમજાવી છે. તો આ દાદા સાથે મેં મુલાકાત કરી. આ દાદાએ મને બધી જ વાત કરી અને દાદાએ મને આશીર્વાદ આપ્યા અને દાદા સાથે મને વાત કરીને બહુ જ આનંદ થયો. અને એને મને પણ આ દાદા વિશે બહુ વાત કરી અને ભુરખિયા હનુમાન દાદાનો ઐતિહાસિક પણ વાત કરી છે. અને આ વિડીયોની માહિતી મેં બધી ગૂગલ પરથી લીધેલી છે. અને જો છતાં પણ મારાથી કાંઈ ભૂલચૂક થતી હોય તો માફ કરજો. તો તમે પણ આવો, દર્શન કરો અને મળીશું આપણે આવા નવા બ્લોગમાં. તો બસ બધાને ત્યાં સુધીમાં જય સિયા રામ. અને ફરી મુલાકાત લઈશું કાલે આપણે આવા જ એક ધાર્મિક આધ્યાત્મિક બ્લોગ સાથે. અને મારા રોજે બ્લોગ સવારમાં આઠ વાગે આવે છે. તો આ ધજા જોઈને પણ બહુ જ આનંદ થાય છે. તો મળીએ આપણે ફરી એક નવા બ્લોગ સાથે. તો બસ બધાને જય સિયા રામ.